બેબીને બોર્નવિટા પીવરાવો, બેબી મૂડ મા નથી. અલ્યા બેબી મૂડમાં ના આવે તો મારો એક તોડીને ઠુવો. બેબી મૂડમાં નથી ને બેબી આમ નથી ને બેબીને આઈસ્ક્રીમ ખવડાવો, બેબી મૂડમાં નથી. આઈસ્ક્રીમ હોય કોમ કરો, પેલું મરચું આવે ને તીખું તમે એ નોખીને ખવડાવો, પછી જો બેબી મૂડમાં આવે ખાલી આ કરી કરીને. અને તોય બેબી મૂડમાં ના આવો. ચલો ભાઈ તમે બોર્નવિટાઈ પીવડાવ્યું ને આઈસ્ક્રીમ એ ખવડાવી મરચાંવાળી, તોય હજી બેબી મૂડમાં ના આવે તો પછી એક કોમ કરવાનું યાર, ના હોય તો બેબીને મૂડમાં લાવવા માટે શું કરવાનું ખબર છે? ચોકથી શાંત આઠ ઘરોળીઓ પકડીને લાવવાની, જો બેબી ઊંઘ્યો હોય ખાટલા ઉપર નોખવાની, પછી જો બેબી ચેવો દોડતો બાબુ ગરોળી બાબુ ગરોળી એવું કરતો કરતો આવે તો તમારે પાડી દો. બેબી ને બાબો બધો મૂડમાં આવે યાર, આપણને લાવતા આવડવો જુઓ તો બેબી એ મૂડમાં આવે ને બાબો એ મૂડમાં આવે ને બધું મૂડમાં આવે. અને મૂડમાં આવી જાય એટલે પછી આપણે કોઈ શું આપો. અમુક લોકો તો પાછા એમની બેબી રિહાઈ જાય ને એટલે પાછા જાય, અરે બેબી આમ કર ને, અરે બેબી માની જા ને, બેબી પ્લીઝ ને, બેબી આમ એટલે પેલા આવું બધું કરતા હોય ને બેબી આમ બેબી જેમ બેબી, એટલે જે પેલી બેબી વધારનારી હતી હોય ને એ વધારે રીસાયો પાછી, ના હજી મને હોક મનાવતો, હજી થોડો મનાવા દે. આ હા હા. એટલે બેબીઓને હાચવી રાખવાની. અત્યારે જેના પાસે ભાઈ ઘરવાળીઓ છે ને બધા હાચવી રાખજો, કારણ કે અત્યારે ઘરવાળીઓની પાછી તંગી આવી છે. ધંધામાં મંદી આવતી હતી, ખેતીમાં મંદી આવતી હતી, દૂધ પાણીમાં મંદી આવતી હતી, ઘઉં બાજરી મેં ખેતી ઘઉં બાજરી આવી ગયું, આ બધા મંદી આવતા મેં જોઈ હતી સાહેબ. હવે તો એની આવું સાગડા જે ઘરવાળીઓમાં મંદી આવવા માંડી, સજ નહીં છે કોઈ. તમારી છોકરીને લગ્ન કરાવો ના, અમારી છોકરીને અમારે ગમે ને એ જગ્યાએ જ કરાવવાના. હવે છોકરીને ગમતું ચો હોય, જો કોઈક બુઠાઈ ગયો હોય તો ગમતું હોય ભાઈ. અને અમુક છોકરીઓ તો સાહેબ હું જોઈને લગ્ન કરે છે, મારું એમ કહેવું, હું મોઢા જોઈને હું લગ્ન કરે છે, મને કોઈ કમ સમજણ જ પડતી નહીં યાર અમુક છોકરીઓની તો. અમુક છોકરીઓ તમે જુઓ ને તો લાગતી હોય મસ્ત બાપડી, વ્યવસ્થિત ઘરની લાગતી હોય, વ્યવસ્થિત ઘરની હોય છોકરી, મસ્ત વ્યવસ્થિત ઘરની હોય, સારી લાગતી હોય, દેખાવમાં સારી હોય. અને તમે છોકરો જોયો હોય તો ઓહો મોકળા જેવો પસંદ કરીને બેઠી હોય, આ તો મારો ક્રશ છે, બ્રશ કરો તે એનાથી હવે.
有人，
એમના ક્રશનો તો સાહેબ મોઢા ઉપરથી મોસ ના ઉડતી હોય. વાહ, ખોટું ના કહેવાય ભાઈ, છોકરી વ્યવસ્થિત લાગતી હોય. પણ આ છે ને સાહેબ અત્યારે વ્યવસ્થિત છોકરીઓને સીધા છોકરા ગમતા જ, સારા રૂપાળા સ્વભાવમાં સારા છોકરા ગમતા જ નહીં. એ હમણાં પેલા બુઠ્ઠા, એ પેલા હળી ગયેલા આમ મોઢાવાળા, પછી પેલા શું કહેવાય મોકળા જેવા મોઢાવાળા, આવા જ ગમે હમ મારા બેટા.
有人，
એક ભૈલો બેઠો બેઠો ગીત ગાતો હતો, તને જોઈ મેં જ્યારથી તારા સિવાય કશું જોવા ના માંગે મન. પાછળથી બાપો આવ્યો ને ઠન લગે ધીબો મારે તો. અને પછી એનો બાપો બોલવા માંડ્યો, મારા બેટા જોવામાં જોવામાં જ કે આ ગાય છે ને તું, તને જોઈ મેં જ્યારથી તારા સિવાય કશું જોવા ના માંગે મન, એટલાથી બારમામાં ચોપડી જોઈ જ નહીં ને એટલા જ મારા બેટા તું ફેલ થયો છે કે હા. અને પછી બાપો ડીપ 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 બે ત્રણ ઢીવા બીજા ઠઠાઈ દીધા હો. મારા બેટા કે હું તને તો ભણવા મોકલતો હતો, પૈસા ખર્ચી ખર્ચીને ફીઓ ભરી ભરીને છોકરાને પાછા પ્રાઇવેટ સ્કૂલમાં ભણાયેલું બારમામાં, અને પાછું સાયન્સમાં. અને છોકરો સાયન્સમાં તમે જુઓ તો તને જોઈ મેં જ્યારથી તારા સિવાય પછી ક્યાંથી મન લાગે ના. એટલે અમુક અમુક અમુકના બાપો પાછા જબરજસ્ત સ્ટ્રીક હોય, અમુકના બાપો સ્ટ્રીક માણસો હોય કે મારું છોકરું ભણવું એટલે ભણવું જ જોઈએ. અમુકના બાપાને એવું હોય, અમુકના બાપા હોય પાછા, અમુકને નહીં હોતા કે ભાઈ મારું છોકરું ભણવું એટલે ભણવું જ જોઈએ. અમુકના બાપાના વિચારો કેવા હોય ખબર હે? મારો દીકરો હું ગેંગસ્ટર તો મારો દીકરો ગેંગસ્ટર જ બનવો જોઈએ. મારા બેટા વિચારો જ જોઈએ એમને. અમારો એક ખલી કાકો કરીને છે, એ ખલી કાકાને આપણે પૂછીએ ને, ખલી કાકા તમારો છોકરો ભણવામાં હોશિયાર છો, તમારે એને શું બનાવવાનું આગળ થઈને? જો બેટા, ખલી કાકો એમ જ કહે, જો બેટા મારા છોકરાને આગળ જઈને જે બનવું હોય બને, બરોબર, બેંકનો મેનેજર બનવું હોય તોય બને, પણ એની અંદર આમ ડોનગીરી તો આવી જ જોઈએ. હા, એવો આકોટ તો હોવો જ જોઈએ કે. મેં કીધું કાકા બેંકનો મેનેજર બનશે ખાલી કાકા તમારો છોકરો, તો પછી એને શિસ્તમાં રહેવું પડે, થોડું વ્યવસ્થિત રહેવું પડે, એવી રીતે દાદાગીરી કરે ના ચાલે. એટલે કે ના, દાદાગીરી તો મારા છોકરામાં આવી જ જોઈએ કે હું દાદાગીરી વાળો છું તો મારો છોકરો કેમ ના હોય દાદાગીરી વાળો? પણ મેં કીધું ખાલી કાકા તમે દાદાગીરી વાળા અચ્છા, તમારો છોકરોએ દાદાગીરી કરવો જોઈએ, પણ તમારો છોકરો બેંકનો મેનેજર બને તો દાદાગીરી કેવી રીતે કરી શકે? ના કરાય એના દાદાગીરી, નોકરી જતી રહો. અરે નોકરી જતી રહેવી તો જતી રહે, કે આપણે નોકરી ઉપર રોટલા નથી તોડતા, દાદાગીરી તો કરવાની કરવાની કરવાની. તો મેં કીધું કાકા તાન તમારે તમારા છોકરાને દાદાગીરી જ કરાવી હોય તો પછી શું કા બેંકના મેનેજર બનાવો, એનો પીએસઆઈ બનાવો. બાકા એમાં એની હાઈટ ને એની પડે એટલે પીએસઆઈ ના બની શકે, પણ બેંકનો મેનેજર બનીને દાદાગીરી કરશે. હવે એ ખાલી કાકાના છોકરો એવડા ને એના સાહેબ કે મેં કીધું પીએસઆઈ બનાવી દો, પીએસઆઈ બનાવી તો તમે જેમ દાદાગીરી કરાવે એમ કરાવશે. પણ કે યાર પીએસઆઈ ના બનાવી શકો, કારણ કે એ છે અમારા પાસે બટકા, એટલે કે પીએસઆઈ ના બનાવી શકે.
સાહેબ, કોઈક તમારી વાતો કરતું હોય તો ચિંતા કરવાની નહીં, કારણ કે વાતો કોની થાય યાર? વાતો કોની થાય? જેની અંદર કોઈક તોડી લેવાનું તાકાત હોય, જેની અંદર કંઈક તોડી લેવાની શક્તિ હોય, એની વાતો થાય યાર. આ કોઈના ત્યાં ભયથી મચ્છરોય મરતો ના હોય એની વાતો થાય? હે, વાતો તો યાર જેની અંદર કંઈક ફેણી લેવાની તાકાત હોય, જેની અંદર કંઈક તોડી લેવાની તાકાત હોય કે આ બંકો આમ કરશે, આ બંકો પેલું કોંડ કરશે, આ આ કરી શકશે, એની વાતો થાય. હવે બાલ ઓળાવતા બરાબર આવડતા ના હોય ને એની વાતો કરવાની, ભાઈ આ કંઈક ફોડશે, કાશે વાયરોય ના ફોડે.
有人，
એટલે યાર તમારી કોઈ વાતો કરતું હોય, ટીકા કરે, વિરોધીઓ હોય એટલા સારા, વિરોધીઓ હોય એટલા સારા, વિરોધીઓ હોય એટલી તમારી પ્રગતિ વધારે થાય, હું તો કહું છું. કારણ કે તમને એવું લાગવું જો કે આ મારા વિરોધમાં છે, પેલો મારા વિરોધમાં છે, વિરોધ હોય ના તો મજા જ ના આવે. વિરોધ તો હોવો જ જોઈએ. આપણા સામે વિરોધ હોય ને આપણો કંઈક ફેણીને બતાવીએ ને તો આપણે કહેવાય થાય, લે ખાતો જાતા લે. એટલે વિરોધ હોય સાહેબ એટલે તમને કામ કરવાની તમારી શક્તિ બમણી થઈ જાય, તમારે વિચારવાની શક્તિ બમણી થઈ જાય. અને એને એને જે તમારે જે વિરોધથી તમે જે કામ કરી શકો, એની હટ ઉપર આવી જે તમે કામ કરી શકો, એ રીતે સાહેબ તમે ફ્રીલી ના કરી શકો કે એમને પણ ના કરી શકો. એટલે તમારો વિરોધ હોય તો ચિંતા નહીં કરવાની, તમારી વાતો કરવાવાળા હોય તો ચિંતા નહીં કરવાની, આપણા આપણી મસ્તીમાં રહેવાનું. એક વાત હંમેશા યાદ રાખવાની, પણ કોઈના કોમમાં જઈને હળીઓ ના કરવાની. તમે કોઈના કોમમાં હળી કરશો નહીં તો ભગવાન તમારા કોઈ કોમમાં હળી થવા દેશે નહીં. પણ જો તમે ડાયા થઈને કોકના કોમમાં જઈને હળીઓ કરી આવ્યા તો તમારી હળીઓ થવાની થવાની. પણ આપણે એક નિયમ રાખવાનો, હળી કરવી એ નહીં કે આપણામાં કોઈ હળી કરે ને આપણે કોઈનામાં હળી કરીએ તો કોઈ આપણામાં હળી કરે કે. પણ આપણને પછી હળીઓ કરવાનો એવોર્ડ મળ્યો હોય કે ભાઈ દરેક કોમમાં જઈને આપણો હળીઓ કરતા હોય અને આપણે એમ કહીએ કે ભાઈ મારા કોમમાં કોઈ હળી ના કરવી જોવા, કોઈ બધા ઘોડા ના હોય.
有人，
એટલે ચિંતાય નહીં લેવાની. તમારે જે કોમ કરો મસ્ત કરો, આનંદથી કરો, તંદુરસ્ત રહીને કરો. અમુક લોકો તો કોમ કરતા હોય ને તો એમ મરી ગયેલા મારી. એટલે ભાઈ તને કોમ આપ્યું છે તારે કરવું પડશે, તું નહીં કરે બીજું કોણ કરશે? મને કોમ આપ્યું મારે કરવું પડે. તમને જે કોમ આપ્યું એને સ્વીકાર કરવાનો, તમારા માથે જે જવાબદારી આવે એને સ્વીકાર કરવાનો અને જવાબદારી નિભાવવાની. આ તો હું કેમ કરી શકીશ, પતી ગયું તારું ભાઈ.
ચાણક્ય નીતિ એવું કહે છે સાહેબ કે ભૂતકાળની જે વીતી ગયું છે એની ચિંતા ના કરો, કે ના ચિંતા કરો ભવિષ્યની, ચિંતા કરો ને કરો તો માત્ર તમારા વર્તમાન નહીં, કારણ કે તમારા વર્તમાનમાં ભૂતકાળે નથી આવી જવાનું કે નથી આવી જવાનું ભવિષ્ય, એ જે છે વર્તમાન છે. અને તમારું ભૂતકાળ ખરાબ હશે, જો તમે વર્તમાનમાં પણ ભૂતકાળ અને ભવિષ્યકાળના વિચારો કરી જશો તો એ વર્તમાન પણ તમારું ગયા ભૂતકાળની જેમ ખરાબ ને ખરાબ રહેવાનું છે. આમ એ વધારે કહી દીધું વર્તમાન ભૂતકાળ વર્તમાન ભૂતકાળ, હા સમજી જજો હવે તમે. પણ કહેવાનો મતલબ એટલો એટલો જ યાર કે ભાઈ તમે ના ચિંતા કરો તમારા ભવિષ્યની કે ના ચિંતા કરો તમારા ભૂતકાળની, જે વીતી ગયું છે વીતી ગયું છે, થવાનું એ થવાનું છે, એમાં પછી મારું શું થશે યાર, આવું કરવાથી કોઈ ફાયદો નહીં. એવું કરવાથી ફાયદો થતો હોત કે મારું શું થશે ને આમ ને તેમ ને ફલાણું ઢીકણું ને ચિંતાઓ કરે કરે ને વિચાર કરે કરે બધું ઓછું થઈ જતું હોત તો તો હું તો તો પાંચ છ માણસો રાખી દઉં, તમે તાર વિચાર કર કર કરો ને મારું ઓછું થશે. કોઈ પણ ચિંતા હોય, કોઈ પણ ચિંતા, કોઈ પણ ચિંતા કરે, ચિંતા કરે જો ઓછી થઈ જતી હોય તો તો માણસો ના રાખીએ ને પગાર ઉપર નોકરી ઉપર, હા તો તો અંબાણી સાહેબને તો ચિંતા નહીં જ, પણ એમને નાની ચિંતા હોય તો એ પગાર ઉપર માણસ રાખી દે, લે ભાઈ તને બે લાખ રૂપિયા મળી જશે, તું આના વિશે વિચાર ચિંતા કર કર કર, મારી ચિંતા દૂર થઈ જશે. એવું કરી એવી રીતે ચિંતાઓ દૂર થાય? કદી એવી રીતે ચિંતાઓ દૂર થાય નહીં. એ ચિંતાને તમે ભૂલશો, તમારું જે કામ છે કાર્ય છે તમે કરશો તો એ ચિંતા દૂર થવાના શક્યતા છે. અને એવી રીતે એવી શક્યતા, એવી તો મનમાં વિચારતા કે ના હું આખો દાડ ચિંતા કર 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 કરું કે એનાથી કોઈક રસ્તો નીકળશે. ચિંતા કરે કદી રસ્તો ના નીકળે, ઉપરથી મારા બેટા કોઈક ના થાય. એટલે ચિંતા કરવાની નહીં, મસ્ત આનંદમાં રહેવાનું, મસ્ત આમ તંદુરસ્ત રહેવાનું, એ ખાવા પીવાનું, હરવા ફરવાનું, બોલવાનું. અને હું તો એમ કહું સાહેબ કે તમારી માથે ગમે તેવો ગમે તેટલો મોટો સંકટ હોય ને ગમે તેવો સંકટ હોય તોય પણ લોકોની જોડે આપણે રોજ જેવો વ્યવહાર કરતા હોઈએ, રોજ જેવી રીતે બોલતા હોઈએ એવી રીતે જ બોલવાનું સાહેબ. આ તો આપણે તો છે બે પાંચ પૈસાનું યાર આમ આગુ પાછું થયું હોય કે ધંધો ચાલતો ના હોય એટલે કોઈક આપણને બોલાવે એટલે હા હું જા, હા હું જા, હા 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 હું જા, આવું ના કરવાનું. દરેકે દરેક જોડે મસ્ત રહો, દરેકે દરેક જોડે સીધા રહો, બધું તમારું ઓટોમેટિક બંધ થઈ ગયેલું ચાલવા લાગશે. પણ તમારું ભગવાને છે ધંધો બંધો બંધ કર્યો હોય ને તમારું કોઈ ઠીક હેડતું ના હોય તોય તમે લોકોના આમાં હા આવું જા પણ મારું કામ કરવા દે આવું કરી જાઓ તો ભગવાન પછી વધારે તાળું મારે પાછું.
કારણ કે જીવનનો નિયમ છે, સુખ છે તો દુઃખ આવશે ને દુઃખ છે તો સુખ આવશે જ. ગમે તે રીતે, ગમે તે પૈસાની રીતે નહીં, સારી રીતે પૈસાથી સુખી છો સુખી છો તો સારી રીતે કોઈક ને કોઈક રીતે દુઃખ તો આવવાનું જ. અંબાણી સાહેબ ગમે તેટલા મોટા અંબાણી સાહેબ કેમ ના રહ્યા, પણ એમના તાવ તો આવવાનો જ, એ દુઃખ જ કહેવાય. એટલે ખાઈ પીને મસ્ત રહો, આનંદમાં રહો, હસતા રહો, ખીલતા રહો. અને સાહેબ, હસતો માણસ ને ખેલતો માણસ બધાને ગમે. તમે હોય કે હું હોય, કોઈ માણસ આખો દિવસ હસતો હોય, ખિલખિલાટ હોય, એ માણસ બધાને ગમે. પણ કોઈક માણસ એવો હોય કે આખો દાડો એનું મોઢું ચડી ગયેલું ચડી ગયેલું, એમનું થોબડું જોઈએ મને તો મન તો છે જ ના ગમે, તમને ગમતું ખબર નહીં. આવું હોય યાર. સેલો ટેપનો છેડો તો મળતો ના હોય જાય એવો બાજુ ડાયલોગો મારશે, હમ અપને દુશ્મન કો હમ અપને દુશ્મન કો પાતાલ મેં સે ભી ખોજ લાએંગે. અલે આ સેલો ટેપનો છેડો ખોડ પેલા. હમ અપને દુશ્મન કો પાતાળ મેં સે ભી ખોજ લાએંગે. એક સેલો ટેપ એક કત્તી કત્તી આગલો છેડો આવે ને એમાં દસ વખત નક મારશે ને દસ જગ્યાએ છેડા જુદા કરશે ને હાળો મળતો નહીં કે હાળો તને હું દુશ્મન વાયરો મળે ને તારા દુશ્મન હોય કોણ, હોય કોણ તારા દુશ્મન? સેલો ટેપનો છેડો ના મળતો એવા માણસોના દુશ્મન હોય છે. હા, મોઢા ઉપર સેલો ટેપો મારે એવા માણસોના દુશ્મન હોય, પણ આ તો સેલો ટેપનો છેડો મળતો ના હોય ને એ કે છે મારા દુશ્મન. હા હા.
બરોબર છે, બરોબર છે, જય હો.